મોક્ષ પીપળો છે, તો આ સરસ્વતી ઘાટ છે, અહીંયા બધા સ્નાન કરે છે. ત્યાં છે ને પ્રાચીમાં છે ને 100 કાશી એને એક બરાબર પ્રાચી થાય. અને અહીંયા છે ને ભાઈ 5 મહાદેવના મંદિર છે, અલગ અલગ 5 જગ્યાએ મંદિર છે અને અલગ અલગ શિવલિંગો છે. અહીંયા દર્શન, ભાઈ લોકેશન ચેક કરો તમે ખાલી, સોમનાથ મંદિર હો ભાઈ. મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર. ઘણા દિવસ પછી આપણો વ્લોગ ચાલુ થાય છે, ચાલુ કારણ કે આજે આપણે જવાનું છે બહાર. બહાર કઈ બાજુ જવાનું છે ભાઈ? જવાનું છે માઉન્ટ આબુ, અને ત્યાંથી જો બને તો રણુજા પણ જવાનું છે રામાપીરના દર્શન કરવા માટે. તો સંપૂર્ણ આખી ટ્રીપ તમને બતાવવાની છે. અને હા, આખી ટ્રીપ જોવા માટે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ તો કરવી પડશે ને. તો જો સૌ પ્રથમ તો છે ને આપણો એક ઠેલો ખાલી આપણે છે ને છોકરાને સારું, છોકરા હોય ને ખાલી બે જોડી કપડાં ઠેલામાં નાખી દેવાના અને પછી ભાગવાનો. તો આપણે છે ને આપણો ઠેલો પેક કરી લીધો છે, બીજો કંઈ ઝાઝો સામાન લઈને જ જવાનો. તો હાલો વિડીયોમાં બનાવી રહો. છે ને ઓશિંતાનું જવાનું નક્કી થયું. આજ છે શનિવાર, કે છે ને વાળ દાઢી કરાવવાનો મેળ આવ્યો નહીં, કારણ કે આપણે શનિવારે વાળ દાઢી ન કરાવી. મેં કીધું હાલ છે, આપણે એવું કાંઈ નહીં, આપણે ડાયરેક્ટ ખાલી નાનું ના એન્જોય કરવા માટે જ આવી છે, તો વાળ દાઢીની કાંઈ લેવા દેવા છે નહીં. માઉન્ટ આબુનો આપણો પ્લાન હતો, રણુજાન માઉન્ટ આબુ બાજુનો, પણ પ્લાનમાં છે ને હાલતા અમારે ચેન્જ આવી ગયો છે. હવે જવાનું થયું છે સોમનાથ બાજુ. સોમનાથ ને પછી ક્યાં બે ત્રણ વચ્ચે ધામ આવશે એ બધા લેવાના છે, સોમનાથ, તુલસી શ્યામની. તો થોડોક પ્લાનમાં છે ને હાલતા ચેન્જિંગ આવી ગયો છે. અને અત્યારે અમે પહોંચ્યા છે તળાજાના ટોલ નાકે. તળાજાનું છે ને ભાઈ, તળાજાનો ટોલ નાકું છે. રોહિતભાઈ અમારે માવો બનાવે છે થોડોક છે ને, કારક કારક આમ તો માવો નથી ખાતા, પણ આમ સાદો માવો છે મતલબમાં. અત્યારે થોડું traveling કરતા હોય ને ત્યારે ખાવીને તો મજા આવે. અત્યારે તળાજે ટોલ નાકે થઈ અમે ટોલ નાકે કપાવીને પછી આગળ વધવી. અને ભાઈ તમે ટોલ નાકાનો વ્યૂ જોવો, એક નંબર હો, રોડ એક નંબર, મોટા મોટા ખટેરા અને લક્ઝરી બસો ને એવું હાલે છે. એની ભાઈ તમે જોવો જોરદાર.
લોકો કહે છે ક્યાં છે તારો વાલો, હજી સુધી કેમ દેખાયો? મેણા બોલીને મને
વાગ્યા છે અત્યારે 8:15. પ્રાચી પગવા ઉપર છે, આનાથી 45 કિલોમીટર જેટલું છે પ્રાચી. ત્યાં જઈને અમારે ફ્રેશ થવાનું છે, નાસ્તો બાસ્તો કરવાનો છે અને પછી ત્યાંથી સોમનાથ જવાનું છે આપણે મહાદેવના દર્શન કરવા માટે. હું કયો શિવાભાઈ અત્યારે તરબૂચની ગેમો રમે છે, જયદીપભાઈ કરે છે ડ્રાઇવિંગ.
સીએનજી પુરાવા અત્યારે આવી ગયા છે એવી. પ્રાચી પહોંચી ગયા કોળી સમાજની વાડીએ. અહીંયા ફ્રેશ થવા નાઈને ધોઈને પછી જ આવી આગળ. આ આવી ગયા ભાઈ પ્રાચી આપણી નાઈટની વાડીએ. આવી કાંઈક આપણી નાઈટની વાડી છે, જો સમાજ વાડી કહેવાય ને. અહીંયા છે ને નાઈને ધોઈને ફ્રેશ થઈ જાય, નાસ્તો બાસ્તો કરી લેવી, પછી જ આવી દર્શન કરવા આપણે. તો મિત્રો, આ છે આપણી રૂમ કાક. અહીંયા જુઓ, બેડ છે, સામાન બધો મૂકી દીધો છે. તો ફટાફટ ફ્રેશ થઈ જાય. તો હાલો ભાઈ, નાસ્તો બાસ્તો થઈ ગયો, રૂમ ચેકઆઉટ કરી નાખી અને હવે ભાગ્યું આપણે. આપણે કઈ જગ્યા જવાનું છે ઓલા? અહીંયા અહીંયા. હા, પ્રાચી મહાદેવના દર્શન કરવા જવાનું છે. દર્શન કરી લઈએ હાલો પેલા, પછી ભાગ્યું. મિત્રો, આ છે પ્રાચી, તમને દેખાતું છે. આગળ જુઓ, ટ્રાફિક છે ભાઈ. દર્શન કરવા જવી છે અમે. અમારી ગાડી વાહે આવે છે અને અમે અત્યારે ધીમે ધીમે હાલીને આગળ જોવી છે, એવી ગાડી નીકળે એમ છે કે ટ્રાફિક તો ફૂલ છે ભાઈ. રોહિતભાઈ આગળ આગળ હાલ્યા જાય છે. આ બધું હવન ચાલુ છે. હાલો હવે તો અંદર જઈને દર્શન કરવી. અને આજુબાજુ છે ને નાના નાના સ્ટોલ છે પ્રસાદી માટેના ને એવા બધા. જુઓ, શિવલિંગ ને એવું બધું છે, નાના નાના સ્ટોલ છે. અહીંયા શ્રીફળ ને એવું. આ છે મંદિર, મોક્ષ પીપળો, prachi tirth. પબ્લિક ફૂલ છે મિત્રો. અહીંયા જો બધા હાથ પગ મોઢું ધોવે છે ને કોક કોક લોકો સ્નાન કરે છે. પાણી જોરદાર છે ભાઈ. જયદીપભાઈ કહે છે કે આ નદી છે ને ભાઈ ગીરમાંથી આવે છે, સરસ્વતી નદી છે એમ કહે છે. સરસ્વતી નદી ને? સરસ્વતી નદી. જો ભાઈ, લોકેશન ચેક કરો તમે, એક નંબર. જો ભાઈ, ગાયોને ઝાડ નાખે છે, થોડુંક પુણ્ય દાન કરતા જાય લોકો આવીને. હવે જઈએ અહીંયા અંદર દર્શન કરવા માટે. કંઈક સરસ મજાનું મંદિર છે મહાદેવનું. તો હાલો હવે આગળ જઈએ. અહીંયા ઘણા બધા મહાદેવનું મંદિર છે, તો તમને પણ દર્શન કરાવતો જાઉં. અહીંયા જુઓ, હવન ચાલે છે, શ્રાદ્ધ સોરી ભાદરવો મહિનો હાલે છે ને એના. સરસ મજાનું લોકેશન છે. અહીંયા પણ મહાદેવ છે, તો હાલો અહીંયા પણ દર્શન કરી લેવી. આ મહાદેવનું મેન મંદિર છે અહીંયાનું. જુઓ તમે, ગણપતિ બાપા, હનુમાનજી મહારાજ. દર્શન કરી લો ને બધા હર હર મહાદેવ કોમેન્ટ કરી નાખજો. જો, અને મંદિર છે ને ભાઈ બહુ ઐતિહાસિક છે. તમે જુઓ બધાય, ખૂબ જૂના મંદિર છે, શ્રી પૃથ્વેશ્વર મહાદેવજી. અહીંયા ભાઈ જુઓ, ગણપતિ દાદા પણ બેસાડેલા છે. જુઓ, ગણપતિ દાદા છે. લોકેશન જુઓ ને, અહીંયા મોટું પાર્કિંગ છે.
આ છે ભાઈ પ્રાચી ધામ. એકવાર આવો, અલગ અલગ મહાદેવ છે, બધા જૂના જૂના મંદિર છે, ખૂબ દર્શન કરો. છે ભાઈ એક નંબર લોકેશન હો, એકવાર આવ્યા રેખું છે. મોક્ષ પીપળો છે, જો આ સરસ્વતી ઘાટ છે. અહીંયા બધા સ્નાન કરે છે, નદીમાં બધા સ્નાન કરે છે. તો આનો ઇતિહાસ શું હોય, રહસ્ય હોય, હું એ તો ખબર નથી, પણ અહીંયા છે સારું ભાઈ, એકવાર આવ્યા રાખો. તો રોહિતભાઈને એ પગ ધોવે છે, પછી આપણે પણ પગ ધોઈ નાખવી, હાથ પગ ધોઈ નાખવી. ત્યાં જો ભાઈ એક જલપરો આવ્યો છે, પૈસા ગોતે છે, અંદર બધા સિક્કા નાખેલા હોય ને, સિક્કા ગોતે છે. અહીંયા જો ભાઈ ઝીણી અમથી માછલી છે ને, પગમાં ખંજોળે છે, ગદગીજા કરે છે. જો રે તે બતાય તો તમને ગંગા ઘાટ હોય ને એવું જ લાગે હો, પણ એક નંબર. અહીંયા છે ને પ્રાચીમાં છે ને 100 કાશી એને એક બરાબર પ્રાચી થાય. અને અહીંયા છે ને ભાઈ 5 મહાદેવના મંદિર છે, અલગ અલગ 5 જગ્યાએ મંદિર છે અને અલગ અલગ શિવલિંગો છે. અહીંયા દર્શન કરવા આવો. અને અહીંયા બધા છે ને પિતૃને પાણી પાય છે. સામે જોવો તમે સરસ્વતી ઘાટની સામે અહીંયા પીપળો છે, આ પીપળાને બધા પાણી પાય છે. અને મિત્રો છે ને અહીંયાથી બધા છે ને ગંગા નદીમાંથી કેમ બધા પાણી ભરીને જાય, એમ અહીંયાથી ને બધા છે ને બોટલો ભરીને જાય છે. તો અમે પણ એક બોટલ ભરી લીધી. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છે સોમનાથ. સોમનાથ અત્યારે પાર્કિંગમાં અમે ગાડી મૂકી છે. આ જુઓ, આ છે સોમનાથનું પાર્કિંગ, બહુ મોટું એવી પાર્કિંગ છે. અહીંયા ગાડી મૂકી છે અને સામે છે મહાદેવનું મંદિર. જો તમને બતાવું, અહીંયા છે મહાદેવનું મંદિર. ના તો અંદર તો શૂટ કરવાની પરમિશન નથી, મોબાઈલ લઈ અલાઉડ નથી, પણ જ્યાં પરમિશન હશે ના બતાવીશ. ભાઈ લોકેશન ચેક કરો તમે ખાલી, સોમનાથ મંદિર હો ભાઈ. અહીંયા જો બધા કબૂતરાને ચણ નાખે છે, કેટલા બધા કબૂતરા છે. સોમનાથ પબ્લિક એમ છે. આપણું ગુજરાતનું અને 12 જ્યોતિર્લિંગમાંથી પહેલું જ્યોતિર્લિંગ ભાઈ સોમનાથ. ફાઇનલી સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી અને હવે જાવી છે અમે બીજા ધામ તરફ. કદાચ શાંતિ ભાલકા તીર્થ જવાનું થાય. અને આ છે સોમનાથની બહારનો નજારો. અહીંયા છે માર્કેટ બધી. જો તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા લગી જ રાખવી, કારણ કે આ પાર્ટ બહુ લાંબો થઈ ગયો છે. અત્યારે અમે સેવી સોમનાથને, હવે આનથી અમારે જવાનું છે ભાલકા તીર્થ. તો ત્યાં જ્યાં કૃષ્ણ ભગવાનને છેલ્લા એના શ્વાસ લીધા હતા ત્યાં જવાનું છે. તો એ પાર્ટ જોવા માટે લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આનથી જ બીજો પાર્ટ ચાલુ કરું છું.